દેશના ભવિષ્ય ગણાતા વિદ્યાર્થીઓએ ત્યારે રાષ્ટ્ર સેવાની ભાવના દાખવી જ્યારે તંત્રે પોતાની જવાબદારી ભૂલાવી હતી. ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા સ્ટેચ્યુ ઓફ યુનિટી ધોરીમાર્ગની હાલત માત્ર પ્રથમ વરસાદમાં જ બિસ્માર બની છે. ખાસ કરીને સારસા ગામ નજીક એક મોટો ખાડો ઊભો થયો હતો, જેમાં વાહનો ફસાઈ જવાની ઘટનાઓ પણ બની રહી હતી. સારસા ગામના હોશિયાર અને જવાબદાર વિદ્યાર્થીઓએ ખરેખર પ્રશંસનીય કાર્ય કર્યું. તેમણે રસ્તાના ખાડામાં ફસાયેલા વાહનોને બહાર કાઢવામાં સહાય કરી અને રસ્તાને યથાશક્તિ સાફ કરીને લોકોને રાહત પહોંચાડી. વિદ્યાર્થીઓનો આ પ્રયત્ન જાહેર તંત્ર માટે ચેતવણીરૂપ સાબિત થવા જોઈએ. સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકોના મતે તંત્ર તરફથી માર્ગની મરમ્મત અંગે કોઈ ગંભીરતા દાખવવામાં આવી નથી. આ ધોરીમાર્ગ દેશના મહત્વપૂર્ણ પર્યટન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી પહોંચવાનો મુખ્ય માર્ગ હોવાથી તેનું તાત્કાલિક જતન જરૂરી બન્યું છે. અત્યાર સુધી કોઈ અધિકારી દ્વારા સ્થળની મુલાકાત લેવામાં આવી નથી, જેને લઈ લોકોમાં નારાજગી ફેલાઈ રહી છે. સ્થાનિક સમાજ અને યુવાનો તંત્રને જવાબદારી નિભાવવા આહ્વાન આપી રહ્યા છે.
આજે અમે ટ્યુશન અને સ્કૂલથી આવતા હતા ત્યારે આ ખાડામાં એક મોટી ગાડી ફસાઈ ગઈ હતી. તેથી અમે તે ખાડાને ગાડીને ત્યાંથી કાઢી અને આ ખાડો પૂરવામાં લાગી ગયા.
આ ખાડો તમે જાતે પૂર્યો છે?
હા, જાતે પૂર્યો છે અમે ભાઈ.
કેટલી ગાડીઓ ફસાઈ છે અહીં?
એક ગાડી ફસાઈ હતી હમણાં.
ફસાઈ, તમે જાતે કાઢી છે?
હા હા.